ડિસ્ક્યુ સ્વિચ 1.0માં LNB 4 હોય તો એ રીતે સેટ કરવાનું છે. પછી તમારે ટાટા પ્લે 83 ઈસ્ટ છે તો એનીમય ડિસ્ક્યુ સ્વિચ 1.3 છે તો એ રીતે રાખવાનું છે. અને પછી તમારે એરટેલ LNB 2માં હોય, ડિસ્ક્યુ સ્વિચ લગાવેલી હોય તો એ સિલેક્ટ કરવાનું છે. જે હોય એ પ્રમાણે સિલેક્ટ કરવાનું છે. અહીં યુએસબીમાં આવીને અહીં આગળ તમારે યુએસબીમાં પ્રોગ્રામ જે છે એ upload કરવાનો છે. upload કર્યા પછી ઇન્સ્ટોલેશનમાં આવીને ધારો કે અહીં LNB 4 હતું તો એ જોઈ લેવાનું પહેલાં, અને પછી એ રીતે અહીં આગળ LNB 4 નહીં હોય એ વખતે નન હશે, એટલે LNB 4 અહીં સિલેક્ટ કરવું પડશે તમારે. એવી રીતે તમારે ટાટા પ્લેમાં ધારો કે અત્યારે નન અહીં હોય તો એ તમારે અહીં 3 નંબર હતો તો એ રીતે કરી દેવાનું છે, તો એ તમારી ચેનલો બધી ગોઠવેલી થઈ જશે.